નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
રાજ્યના નાગરિકો ઉનાળાના વેકેશનમાં ગુજરાત તેમજ અન્ય રાજ્યોમાં પ્રવાસ કરી શકે તે માટે ગુજરાત એસટી દ્વારા વધુ સેવાઓ આપવાનું સફળ આયોજન કરાયું છે. જે અંતર્ગત એસટી નિગમ દ્વારા મુસાફરોની માગણી અનુસાર રાજ્યના જુદા જુદા અને મોટા શહેરને જોડતી દૈનિક ચૌદસોથી વધુ એક્સ્ટ્રા બસો દોડાવવાનું આયોજન કરવામાં આવ્યું છે. નિગમ દ્વારા સુરતથી સૌરાષ્ટ્ર તરફ અંદાજે પાંચસો ટ્રીપો, સૌરાષ્ટ્રથી ઉત્તર ગુજરાત તરફ અંદાજે બસો દસ, દક્ષિણ ગુજરાતથી ઉત્તર ગુજરાત તરફ અંદાજિત ત્રણસો અને સૌરાષ્ટ્ર તરફ ત્રણસો ટ્રીપનું આયોજન કરવામાં આવ્યું છે. થરાદ શહેરમાં ટ્રાફિક વ્યવસ્થા દિવસે દિવસે કથળી છે. બસ સ્ટેન્ડથી સાંચોર હાઈવે તરફ જતા માર્ગ પર આડેધડ પાર્કિંગને કારણે ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ છે. આજે બપોરે ગરમીના સમયે રોકડિયા હનુમાનથી બસ સ્ટેન્ડ સુધીના માર્ગ પર વાહનોની લાંબી કતારો જોવા મળી છે. દ્વિચક્રી વાહન ચાલકો અને અન્ય વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. banaskantha જિલ્લાના સરહદી વિસ્તારમાં આજે સવારે ત્રણ અને પાંત્રીસ વાગ્યે ભૂકંપનો આંચકો અનુભવાયો હતો. આઈએસઆરના જણાવ્યા મુજબ ભૂકંપની તીવ્રતા રિક્ટર સ્કેલ પર ત્રણ પોઈન્ટ ચારની નોંધાઈ હતી. ભૂકંપનું કેન્દ્રબિંદુ vav થરાદથી સત્યાવીસ કિલોમીટર દૂર નોંધાયું છે. આંચકા અનુભવાતા આસપાસના વિસ્તારોમાં લોકો ઘરની બહાર દોડી આવ્યા હતા. જો કે ભૂકંપની તીવ્રતા ઓછી હોવાથી કોઈ મોટી અસર જોવા મળી નથી. સ્થાનિક વહીવટીતંત્રના જણાવ્યા અનુસાર આ ભૂકંપમાં કોઈ જાનહાનિ કે માલ મિલકતને નુકસાન થયું નથી. વહીવટીતંત્ર પરિસ્થિતિ પર સતત નજર રાખી રહ્યું છે. banaskantha જિલ્લા કોંગ્રેસના પ્રમુખ પદ માટે થઈને સેન્સ પ્રક્રિયા હાથ ધરાઈ છે. ઝારખંડના સાંસદ સુખદેવ ભગત, બળદેવજી ઠાકોર, રાજેશ ગોહિલ, કિરીટ પટેલની અધ્યક્ષતામાં હાથ ધરાઈ સેન્સ પ્રક્રિયા. સાંસદ ગેનીબેન ઠાકોર, પીસીસી નિરીક્ષક બળદેવસિંહ ઠાકોર પણ રહ્યા ઉપસ્થિત. diyodar, bhabhar, kankrej, lakhni સહિતના તાલુકાના કોંગ્રેસના કાર્યકરો માટે હાલ પ્રક્રિયા હાથ ધરાઈ રહી છે. જિલ્લા પ્રમુખની સેન્સ પ્રક્રિયામાં ભરતસિંહ વાઘેલા, નરસિંહ દેસાઈ, વિપુલ શાહ, પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂત, માંગીલાલ પટેલ અને આંબાભાઈ નાઈ કોંગ્રેસના જિલ્લા પ્રમુખની સેવામાં રેસમાં હોવાની ચર્ચા છે.
મગરવાડા તીર્થ ખાતે પૂજ્ય સાધ્વીજી શ્રી મોક્ષ દર્શના શ્રીજી મહારાજ સાહેબ આદિઠાણાની પ્રેરક નિશ્રામાં તારીખ સોળ થી અઢાર મેના રોજ યોજાઈ રહી છે બાર થી પચીસ વર્ષની દીકરીઓની અદ્ભુત શિબિર. દીકરીઓ માટે અદ્ભુત અનુભવ ચૂકવવા જેવો નથી, જેનું ફોર્મ ભરવાની છેલ્લી તારીખ એક મે બે હજાર પચીસ છે અને ફોર્મ ભરવા માટે સંપર્ક કરો દીપ્તિબેનનો. તો જરૂરથી આ શિબિરમાં જોડાશો અને જીવનભર યાદગાર ક્ષણોને માણશો.
બનાસકાંઠા સાંસદ ગેનીબેનનું નિવેદન આવ્યું સામે, સરકારે પાણીની જાહેરાત કરી પણ છતાં પાણી આપ્યું નથી. ભૌગોલિક પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને સરકારે પાણી આપવું જોઈએ. જાહેરાત બાદ પણ ખેડૂતો ખર્ચા કરીને વાવેતર કર્યું પણ પાણી ન આવ્યું. કેનાલમાં પાણી ન આવ્યું. પીવાના પાણીનો જથ્થો રિઝર્વ રાખી અન્ય પાણી ખેતી માટે સરકાર આપે તેવું લોકોનું કહેવું છે. જળસંચય થકી એક પણ તળાવ ભરાયા નથી. આ તો ગેરરીતિ કરવાનો તુક્કો છે. સરકાર સારું કામ કરે તો અમે પણ અભિનંદન આપીશું, પરંતુ ગેરરીતિનો વિરોધ પણ કરીશું. સરકારની નિયતમાં ખોટ છે. ખેડૂત માટે પરફેક્ટ કોઈ યોજના નથી. બનાસકાંઠા જિલ્લા હવામાન વિભાગે આગામી છ દિવસ માટે વરસાદની આગાહી જાહેર કરી છે. વિભાગના જણાવ્યા અનુસાર ત્રણ અને ચાર મે દરમિયાન જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. આ સમયે મેઘગર્જના સાથે ચાલીસથી પચાસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા છે. સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા અંબાજી રોડ પર હિંગટિયા પાસે શનિવારે ત્રણ મે બપોરે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. અંબાજી વડોદરા રૂટની એસટી બસ, જીપ અને બાઇક વચ્ચે થયેલા આ ટ્રિપલ અકસ્માતમાં એક બાળકી સહિત પાંચ લોકોના મોત નીપજ્યા છે, જ્યારે આઠ લોકો ઘાયલ થતાં તેમને તાત્કાલિક સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. નાફેડ દ્વારા વર્ષ બે હજાર પચીસમાં રાયડાની ટેકાના ભાવે ખરીદી શરૂ કરવામાં આવી છે. આ વર્ષે ખેડૂતોને મોટો આંચકો લાગ્યો છે. નાફેડે હેક્ટર દીઠ ખરીદી માટેના વજનમાં મોટો ઘટાડો કર્યો છે. વર્ષ બે હજાર ચોવીસમાં જ્યાં હેક્ટર દીઠ પચીસો કિલો રાયડાની ખરીદી કરવામાં આવતી હતી, ત્યાં બે હજાર પચીસમાં આ પ્રમાણ ઘટીને માત્ર તેરસો પચાસ કિલો કરી દેવામાં આવ્યું છે. ભારતીય કિસાન સંઘે નાયબ કલેક્ટરને રજૂઆત કરી છે કે આ વર્ષે એક તરફ ઉત્પાદનમાં ઘટાડો થયો છે અને બીજી તરફ સરકારે ખરીદીની વજનમાં પણ ઘટાડો કર્યો છે.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, વરાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
palanpur શહેરમાં કોઝે વિસ્તારથી હાઈવે સુધીના માર્ગ પર ગેરકાયદેસર દબાણો દૂર કરવાની મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પશ્ચિમ પોલીસ અને પાલિકાની સંયુક્ત ટીમે આ કામગીરી હાથ ધરી હતી. આ કાર્યવાહી દરમિયાન હાઈવે સુધીના રોડના બંને તરફના દબાણો દૂર કરવામાં આવ્યા છે. ટીમે લારી ગલ્લા સહિતના કાચા દબાણો હટાવવાની કામગીરી હાથ ધરી છે. આ કાર્યવાહીથી રસ્તા પરનો ટ્રાફિક સરળતાથી વહી શકશે અને નાગરિકોને અવરજવરમાં સરળતા મળશે.